અંકલેશ્વર શહેરના માર્ગો ઉપર રખડતા પશુઓના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. જાહેર માર્ગ ઉપર અડિંગો જમાવીને બેઠેલા પશુઓના કારણે ટ્રાફિક જામની સમસ્યા સાથે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે નગરપાલિકા વહેલી તકે ધોરપકડ અભિયાન હાથ ધરે તેવી માંગ ઉઠી છે. અંકલેશ્વરમાં આવી એક તરફ બિસ્માર રસ્તા અને રખડતા ઢોરના ત્રાસને કારણે લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. આજે પણ રસ્તા પર રખડતા ઢોર જોવા મળી રહ્યા છે. હાલ સ્થિતિ એવી છે કે જાહેર માર્ગ ઉપર ઢોર બેઠેલા જોવા મળી છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. તેમના રસ્તા પરથી પસાર થતા હોય ત્યારે અચાનક જ ઢોર આવી જાય છે, ત્યારે વાહન ચાલક મુશ્કેલીમાં મુકાય છે. રખડતા ઢોર ટ્રાફિક જામ કરે છે. મહત્વનું છે કે જાહેર માર્ગ ઉપર અડીંગો જમાવીને બેઠેલા રખડતા ઢોરને કારણે વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડે છે, સાથે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. અંકલેશ્વરના સ્ટેશન રોડ, શાક માર્કેટ સહિતના કેટલાક જાહેર ઉપર માર્ગ ઉપર રખડતા ઢોર જોવા મળી મળ્યા છે, ત્યારે નગરપાલિકા વહેલી તકે ઢોર પકડ અભિયાન શરૂ કરે તેવી લાગણી પ્રવૃત્તિ છે.